ચેકિંગ એ થાય કે પ્લાસ્ટિક લઈ જવાનું ના પાડે એટલે ચેક કરે જ ગાડી.
એ ઋતિકભાઈ, આ તમે ઋતિકભાઈ કેટલા નાખું?
કેટલા નાખું? કેટલા નાખવાનું? કેટલા નાખું? હે, 240 રૂપિયા.
હા, 240 નાખી દો.
હાલો આગળ 2 મિનિટમાં. કઈ ગામના ભાઈ?
કેશપુર સોકોડા.
ઈ કી ગામ?
પેલો અત્યારે સડાવવાનો છે.
કોને?
આ એક વાર આવ્યો છે, નતો સડી રહ્યો ને.
કોણ ધમો?
હા, આપણે હું ગયા હતા.
આખ લેઠા મેકતા જાવ ઈ કામ હુઈ રહે.
તો હું પૂર્વ આવી ગયા છે ને અમારે મંથન બ્લોક અહીંયા છે.
તો ફેમિલી અત્યારે શું કહેવાય, અત્યારે થોડું ઘણું કાંઈ લેટ પૂરી નાખીએ.
કાંઈ છે થોડી ડીઝલ લા CNG.
તો diesel CNG.
Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં.
મોજમાં.
Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે યોગેશ કહેજો.
ઓગેશ અહીંયા છે. એ ભાઈ, એ ભાઈ, અહીંયા અહીંયા અહીંયા.
મને ઓળખો તમે?
હા, ઓગેશભાઈ આવી જશે આજ, બધા આવી જશે. તો આજે અમે જવાના છે કે બાજુ ઓગેશ જવું?
ઝાપરા પટા.
જાફરા ફાટા નહીં, આપણે અમે જઈએ છે ગીરનાર. ગીરનાર જઈએ છે કેમ કે સમુદ્ર સમુદ્ર હું હા,
સમુદ્રનું વાતાવરણ ચોમાસાનું.
લીલું સમ વાતાવરણ,
ચોમાસાનું હોય ને એટલે બધા નક્કી કર્યું ચોમાસે જઈએ આપણે. તો અમે અત્યારે જઈએ છીએ ગીરનાર ને એવું લાગ્યું છે કે આપણે યુટ્યુબ ફેમિલીને પણ લઈ જાવીશ. તો આપણે તમે વિડીયોમાં સેટ સુધી બના રહેજો એટલે આપણે તમને બધું દેખાડવાનું છે. એટલે હાલો મળીએ.
Bye bye. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ છે આગળ.
સફર કરતા નહીં.
હું એક ભાઈ અમારે હજી બે એક આવ્યા છે. આ કોણ છે ભાઈ?
Hello family.
તો ફેમિલી અત્યારે બાબરકોટથી ગીરનાર જવા માટે નીકળી ગયા છે અને અત્યારે ધર્મેશ છે, યશવંત છે, રામજી છે, ઋતિક છે ને સંજય છે. સંજય નથી
એ સંજય નથી, યોગી છે.
સંજય નથી આવ્યો ભાઈ.
એલા, સોરી યાર યોગેશ, સંજયભાઈ નથી આવ્યો ને આપણે ઇકો ઓલી ખેરે લઈને ગયા છે, એ જ ઇકો લઈને ગયા છે. બધું અહીં કેમ ઊભો?
હવા પૂરવા.
હવા કેવી રીતે હવા પૂરી?
કમા વળી કમા. જાગડી પૂરશે હેલા.
ક્યાં જાય? તો ફેમિલી અત્યારે જો સીએનજી પૂરવા આવી ગયા છે ને અમારે મંથન બ્લોક અહીંયા છે.
તો ફેમિલી અત્યારે શું કહેવાય, અત્યારે થોડું ઘણું કાંઈ લેટ પૂરી નાખીએ.
કાંઈ છે થોડી ડીઝલ લા સીએનજી.
તો ડીઝલ સીએનજી. તો સીએનજી ઊભી રાખી છે ને તો બધા નોખા નોખા બધા જો
તો હું એવું છે. હાલો રામજન પટેલ લઈ.
તો અહીંયા શું કહે રામજીન પટેલ અહીંયા
અમારે પટેલ છે.
તો ફેમિલી જો સીએનજી પુરાઈ જાય પછી પાછા નીકળશું. હવે ક્યાં સ્ટોપ કરીએ કાંઈ નક્કી જ નથી અમારું.
ચા પીવા, બીજે ટોક ના કરે, ચા પાણી પીવા પડે.
ક્યાં ચા તને નથી પીવડાવવા.
હા, મહેમાન છે.
આ મહેમાન છે અમારે ચિત્રાસરથી.
તો તમે શું કહો, વિડીયોમાં બના રહેજો એટલે તમને ગિરનારનું બધું લોકેશન શું છે શું નહીં એ બધું
જો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
એ ઓગેલા ના શું કરીશ?
હવા પૂરેસ કે?
શું કરીશ?
હા, હો ગયા એમ છો ની?
આ શું કરીશ?
એટલે આ કાક જૂની હવા કે રામજી.
ઓકે, આવડી કે?
ના, એટલે એમના દેખો.
તો તમે શું લઈને નીકળી જાવ?
હું ઘેર ઉપર હાલતો. હાલ હાલ તો હું ફોન કરી દઉં.
તો તાર ન તું હોય જાય ને મારો ભાઈ. હા, વાંધો ને, ફોન કરી દે.
તો થોડીક હવાઈ વહી ગઈ હતી એટલે હવાઈ પુરાવાનું કામ છે.
કોની તારી હવા હોઈ ગઈ છે?
મારે એવા નહીં, આમ જો આને
આ ટાયરની થોડીક હવા બેસી ગઈ હતી.
તો થોડીક હવા પુરાવી લઈને પછી નીકળીએ.
હા,
એટલે તમે વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો ને વિડીયોમાં જરાય કઈ સ્કીપ કે શું કહેવાય,
સ્કીપ નહીં થતા એમ.
હા સ્કીપ નહીં કરતા. કેમ લાગે રામજી?
જય હજુ કેમ લાગે ભૂલી જાય હવે.
એ આઈને ભૂલાતું જ નથી.
હા કેમ લાગે ભૂલી.
કેમ લાગે એને હપ્તે હપ્તે ભૂલી જાય એવું.
જય ગિરનારી, જય ગિરનારી, બધે જય ગિરનારી બોલ.
જય ગિરનારી,
જય ગિરનારી,
હા જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય
જય ગિરનારી.
અને કેમ લાગે એ અમારા ઋતિકભાઈ હપ્તે હપ્તે ભૂલી જાય.
ગિરનારી. ઓકે, જય ગિરનારી.
હેઠુની સાની મહિનાળી એક ઝાપટ ભેગી ના પડી જાય બધે.
આને બહુ હમણાં હવા વધી ગઈ, બધી હું કાઢી નાખી.
ચાલો ફેમિલી, અત્યારે હવે નીકળીએ છીએ. સીએનજી પુરાઈ લીધો, હવા પણ પુરાઈ લીધો, હવે નીકળીએ છીએ. હવે ફેમિલી અત્યારે જો ધારી પોગી ગયા છે, થોડોક લંચ લીધો, ચા બા પીવાનો. તારે નથી પીવી વગર ચા?
હું ચા નથી પીતો.
તો તું હું પી? સોડા જ પી. ઋતિક ક્યાં છે?
થોડા હાલે ઈ હું તો
ઋતિક આવ્યો? હું તો ઋતો
નહીં હું અહીંયા હું એક ઝોલો છું આમ કુવામાં છે ને આ છે
આ તો અહીંયા લાગે દમ ખોરી.
કોણ છે?
રામજીભાઈ હુઈ ગયો આખો દી. હવે
હાલ તો લેતો
એવું છે.
ચા પી ભાગે હવે બંધ કરી દો.
ધાર્મિક ધાર્મિક આમ રહેતો.
હાલો
હાલો દરવાજો બંધ કરી દો. હાલો ચા બા પીને પાછા હવે મળીએ છીએ. તારે શું કેવું ઋતિક?
ચા પાણી પીને મળીએ. કેમ લાગે?
તારે ક્યાં જવું? ગિરનાર?
ગિરનારમાં જવું છે. ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર.
હે હાલો ફેમિલી, ચા બા પીને મળીએ છીએ. પી તાર સા નથી પીવી? હે તાર સા નથી પીવી?
ચા કેટલીક પી?
પીધી તે?
અહીં તારે વોલ્ટ ચોથો એટલે ચા પાણી પી લીધા ને અત્યારે રામજીભાઈ ફૂલ નીંદરમાં છે એટલે હજી હુઈ જાહે ને અમે જાગશું.
હા હું તો
ને તમે વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો એટલે મજા આવશે તમને.
આને આખું લાલ તો થઈ ગઈ હવે શું જાગે આમ કઈ તારી જગ્યા એ
નહીં હું એક ઝોલો નથી ખાધો, હું તું માં નથી આવું જ નથી, મારે આવવું જ નથી.
મારે તો
આવે હુઈ જાય ને હું જાય હવે.
હા તો તું અહીંયા રહી જા. એક કામ કર, એક કામ કર, અહીંયા રહી જા, અહીંયા રહી જા.
હે નહીં હજી ધાવાનું બાકી છે.
એવું છે. હાલો ફેમિલી, બહુ જાજો આગું છે, પણ હવે જવાનું છે.
છે ને ડુંગરો ઓલા ખેલે તો અડધો જ ચડ્યો.
ધર્મે શું કેવું?
અમારે ધાર્મિક એકવાર આવ્યો હતો જુનાગઢ ડુંગરો, તે અંબાજીમાં સુધી સીડ્યો ને પછી થાકી ગયો, નતો સીડ્યો. આખલે શેઠ ગુરુ દાતારે ચડાવવાનો છે.
ગુરુ દાતાર ચડવાનો.
કોને
આ એકવાર આવ્યો છે નતો સડી રહ્યો ને.
કોણ ધમો આખ લેઠા મેકતા જાવ ઈ કામ હુઈ રહે.
હા આપણે હું ગયા હતા
તું હું
કેમ લાગે?
ને આખાલે શેઠ ગુરુ દાતારે ચડાવવાનો છે.
હે ચડાવવાનું છે ફાઇનલ. તો તું હુવામાં હું હવે હું તો ને એટલે બે ઝાપટું મારું તો જ મજા.
કઈ ના કઈ નહીં નહીં ફૂઈ તો ખરો ઓકે મોજ ઈકામાં કાંઈ નહીં આડે ફૂઈ જ જવાનું છે, આપણું પૂરું થઈ ગયું.
નહીં આ મોસ કરવા આવે ને તો મોસ કરવાની હોય. હું આપણે ઈ તારે વાત છે, કાંઈ વાંધો નહીં. હવે આ હોય ને બે ઝાપટું મારું તો જ
તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવીને મજાક મસ્તી કરતા રહેશું.
મને સારા નહીં કરતા
એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે શું કે
હાલો મળીએ છે આગળ.
કેમ લાગે?
ન સારું લાગે. તો ફેમિલી સાબા પી લીધી છે ને હવે નીકળીએ છીએ પાછા રવાના આપણા સ્થાનક ઉપર.
હા તો ધીરે ધીરે નીકળે છે ના હું તું જાય તું આમ રાખની.
આમ
હા તો હવે અત્યારે નીકળ્યા છે ધીરે ધીરે ને હવે જા પણ ઓલ થાય ને આ થોડું થોડું ઉતારશું ને અત્યારે હવે ઘડી ખુઈ જઈએ એટલે ગુડ નાઇટ, બાય બાય.
તો અત્યારે વિસાવદર પોગી ગયા છે ને આ સીએનજી પેટ્રોલ પંપ છે, સીએનજી છે. એ ઋતો કઈ ગયો? ઓકે ઋતો
એ તારે રોકાઈ ગયો.
એવું છે, એને અહીંયા નોકરી મિલી, મેં વાત સાંભળી.
મામા ના રોકાઈ ગયો તારે.
એવું છે. એ ઋતિકભાઈ, આ તમે ઋતિકભાઈ કેટલા નાખું?
કેટલા નાખો? કેટલા નાખવાનું? કેટલા નાખો? હે, 240 રૂપિયા.
240નું.
હા, 240 નાખી દો.
હાલો આગળ 2 મિનિટમાં. કઈ ગામના ભાઈ?
કેશપુર સોકોડા.
ઈ કી ગામ?
એ આવ્યું આપણે કડિયારી પાસે.
એવું છે.
હમ.
એટલે આમાં કઠે હું આવી ગયું.
હા, ઈ
આમાં કઠે વટિયા આવી જાય ને ઈ.
તો જો ફેમિલી આવી મજાક મસ્તી કરતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર. સબસ્ક્રાઈબ નથી કરતા તમે.
પૂરો વિડીયો જોતા રહેજો મિત્રો. ને હજી તો કાં પી ગયા આપણે?
આપણે વિસાવદર ભેગા.
વિસાવદર પીગા છે, એટલે અમુક હુઈ જાય ને અમુક જાગે ને એવું બધું છે.
એટલે અમે તો જાગી છે, હુતા નથી. તો ફેમિલી અત્યારે એક રીલ શૂટ કરી નાખી, પાછા કોઈ કહેતા નહીં તમે હો. હા, તારે શું કેવું ઋતિક સાહેબ?
તો એકાદી રીલ ઉતારવા આવ્યા છે. આ રસ્તા ઉપર એક રીલ ઉતારીએ ને ઓલા ગેસ બેસ પૂરવે ને તો અમે એક રીલ ઉતાર નાખીએ.
ખાઈ ખા, ખાઈ ખા, ઓલાને ખબર ન પડે.
ને તાવ સુધી બ્લોકમાં બન્યા રહેજો.
થોડા કહેવા નહીં હો. અત્યારે સીએનજી ગેસ પુરાવી લીધો છે ને અમારી ઇકો અત્યારે તાઈ થઈ ગઈ છે.
હાલો બેસી જઈએ, બાય બાય.
બાય બાય. એટલે એમ કેમ બાય બાય?
બેસી જઈએ
એમ કરો, હાલો વાંધો નહીં, તમે બેસી જાય છે. મારે આવું છે લા ભાઈ, મારે આવું છે.
બેઠ ભાઈ, બેઠ નહીં આપણે બેઠ બેઠ ગાય હાલ ફટાફટ.
લેતા જાઓ.
આ ગેસ બેસ થઈ ગયો છે ફૂલ, તો હવે ગાડી જાય ગીરનાર.
દીવ ન જાતો આપણે રતનપુર બોર્ડર જાય છે, ગીરનાર. ત્યાં જો જુનાગઢ પહોંચી ગયા છે અને આ ભાઈ કે મારા ફોટા પાડ. એટલે ભાઈ અત્યારે ટાઈમ છે નહીં મારી પાસે.
જુનાગઢ કાયદેસર લોકેશન છે હો પણ.
તો આપણે ફોટા ફોટા પાડી લઈએ હો.
અત્યારે અત્યારે ચેકિંગ એ થાય કે પ્લાસ્ટિક લઈ જવાનું ના પાડે, એટલે ચેક કરે જ ગાડી. એ કે આગળ જાતા એ કે દંડ આવે ને કે ચેક કરીને જાવ, એ ભાઈ અમે કીધું તો અમે બધું ચેક કરીએ છીએ ને આ બે ત્રણ ફોટા પાડી લઈએ.
ને દંડ લાગે. એ આપણે હારા માટે જ કહેતા હોય મારો ભાઈ. તો પછી હાલો ફોટા ફોટા પાડીને પાછા મળીને હવે ડુંગરે ચડવાનું છે. કેમ લાગે ઋતિક? તો અત્યારે પોગી ગયા છે પ્રોપર. ઋતિકને લાગી છે ભૂખ.
મને નથી લાગી, તને લાગી ને મારું નામ તો મિત્રો શું કહું, ગીરનાર તો પૂગી જશે ને હવે બધાને નાસ્તો પાણી કરવો છે ને.
હવે તું રહેવા દેની, તને લાગી. ને વાગી ગયા છે કેટલા?
કેટલા વાગે?
2:18.
2:18 થઈ ગઈ છે, તો નાસ્તો બાસ્તો કરી એટલે પછી વિચારીએ કે અહીંયા ગીરનાર ચડવો, એ પ્રમાણે બધું થાય, એટલે અત્યારે નાસ્તો કરવા જઈએ.
ભજીયા, ગાંઠિયા.
બીજું કઈ છે ભાઈ?
તમે વડા લઈ લો.
બીજું કઈ છે યોગેશ?
હું
તારે શું ખાવાનું છે?
દાબેલી.
દાબેલી થોડી મળે હવે.
કેમ?
અહીં બંધ છે ને સિસ્ટમ.
વડાન તો વડાન ગાંઠિયા.
હા, પછી
ચા લઈ લે, ચા.
જલેબી.
જલેબી હજી અત્યારમાં નો પડે.
તો ફેમિલી અત્યારે નાસ્તો વાસ્તો કરી લીધો છે ને ઋતિક ને નાસ્તો કર્યો તે?
નાસ્તો કરી લીધો ને હવે ગીરનાર ચડવા જવાની તૈયારી છે.
એ
હું છું?
કાંઈ નહીં.
કાંઈ નહીં. કાંઈ વાંધો નહીં.
તો અત્યારે જો ગાડી આવી ગયા છે ઋતિક, તો હવે હું એક ટીસી ચેન્જ કરી નાખું આપણું પૈસલ.
શું?
પૈસલ.
તો આ શું કે આ ઠેલિયું લીધી છે બધા એક એક.
એને શું કરવી તારે?
ઈ ના એલા ઉપર જતા કદાચ વરસાદ આવ્યો હોય ને તો કાંઈ લાગે ને, એક પાણીની બોટલ લઈ લીધો.
થઈ રહે તારે?
હા, બધું થઈ રહે. તો હાલો, બધું લુગડા બુગડા સેન્સ કરે છે અહીંયા બધા, તો એ બધા સેન્સ બેન્સ કરીને હવે.
તો ફેમિલી, જો બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. અમારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ બનાવતા રહેશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય મા મોગલ, બાય બાય.
તો નેક્સ્ટ બ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. તો મળીએ ચાલો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય મા મોગલ.